વેલવાચ ગામે થયેલ યુવતીની હત્યાનો ભેદ ઉકેલાયો. પૈસાની લેતી દેતીમાં થઈ હતી હત્યા. વલસાડ રૂરલ પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં આરોપીની કરી ધરપકડ. વેલવાચ ગામ નજીક અર્ધ સળગેલી મળ્યો હતો યુવતીનો મૃતદેહ. પહાડીના લખનપુર ગામની હસુમતી મહેશ પટેલ નામની યુવતીની થઈ હતી હત્યા. પૈસાની લેતી દેતીમાં સ્નેહલ પટેલ ઉર્ફે લાલુ દ્વારા કરવામાં આવી હત્યા. પ્રથમ દિવાલમાં માથું અથડાવીને હત્યા કરી પેટ્રોલ નાખીને યુવતીને સળગાવવામાં આવી હોવાનો થયો ખુલાસો.
તારીખ 16/1/2024ના રોજ વલસાડ રૂરલ પોલીસને જાણ થઈ હતી કે વલસાડ રૂરલની હદમાં આવેલ વેલવાચ ગામે પાણીની ટાંકીની દિવાલ પાસે એક યુવતીની અર્ધબળેલી હાલતમાં લાશ પડેલી છે. જે બાબતે થાણા અધિકારી અને અન્ય પોલીસોએ ત્યાં જઈને તપાસ કરતા એ યુવતીની આજુબાજુ જ્વલનશીલ પદાર્થની હાજરી પણ મળેલી હતી અને યુવતીની અર્ધબળેલી લાશ મળેલી હતી. જેમાં ઈજા કે એવું કોઈ ક્લિયર ન થતાં અકસ્માત મોત દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી અને સદર યુવતીનું પોસ્ટમોર્ટમ કરાવવામાં આવતા એ સ્ત્રીનું મોઢું અને ગળું દબાવીને તથા માથામાં એની પાછળ ઈજા પણ મળી આવેલી, જેથી શ્વાસ રૂંધાવાના કારણે પણ એનું મૃત્યુ થયેલાનું ખુલેલું. તો આ બાબતે આ સ્ત્રી કઈ છે એ તપાસ ચાલુ હતી. જે દરમિયાન વાતોવાતથી આ યુવતીની માતાને ખબર પડતા એ માતા જે લખમપુર ગામે રહે છે એ લોકો પણ ત્યાં આવી ગયેલા. સાથે સાથે મરણ જનાર જે યુવતી હતી એનો પુત્ર પણ હતો. એ લોકોએ આ લાશને ઓળખી બતાડેલી અને પીએમ રિપોર્ટ આવ્યા બાદ એમની ફરિયાદ લઈ વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. વધુ તપાસમાં એવું જાણવા મળેલું કે આ યુવતીને 16 તારીખ પહેલાં જે વ્યક્તિ પાસે એ જતી આવતી હતી, જેની સાથે સંબંધ હતો, એની સાથે એને પૈસાની બાબતે માથાકૂટ થઈ હતી. એ માથાકૂટ બાબતે આ વ્યક્તિએ એનું દિવાલમાં માથું પછાડીને એની હત્યા કરવાનું ખુલેલું અને હત્યાની કોઈને ખબર ના પડે જેથી લાશનો નિકાલ કરવાના માટે પેટ્રોલ છાંટીને એને સળગાવી નાખવાનો પ્રયત્ન કરેલો હતો.
સર, આ જે વ્યક્તિ છે એ વ્યક્તિ સાથે કેટલા સમય પહેલાં સંબંધ હતો અને વ્યક્તિ કોણ છે?
વ્યક્તિને સાથે એ વ્યક્તિ કોસમકુવા ખાતે દૂધ ડેરીમાં કામ કરે છે અને 2 વર્ષ પહેલાંથી એને સંબંધ હતો અને અગાઉ પણ આ લોકોને પૈસાની લેવડ દેવડ ચાલતી હતી.